કર્યું હતું અને રાજસ્થાનમાં એક ટેન્કર ઓઇલની ચોરી કરી હતી આરોપી કટોર અને બિલ્ડિંગ મશીનને પોતાની સાથે રાખતા હતા અને આ ઈસમો બીજા રાજ્યોમાં પણ પોતાનું નેટવર્ક બનાવતા હતા લોકોની ઓછી અવર જવરવાળી જગ્યા પર આરોપીઓ ઓઇલ પાઇપલાઇનમાં પંચર કરતા હતા અને ઓઇલ ચોરી કરતા હતા મોટા ગુનેગારો જે ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે તો જેના આધારે માહિતીને આધારે આ બંનેનો અટક કરવામાં આવે અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઈનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છ મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પેન્ચર કરીને ઓઇલ ચોરી કરી હતી બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે અર પરંત ઉર્ફે પ્રશાન વાગેલાને વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને લાત ખાનને વિરુદ્ધમાં 7 ગુના છે જેમાં મોટો આ હોર્ડ ખાતે જરે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલીઓ થી 20 કરોડ થી વધારે ઓઈલની ચોરીવાલો કો કરે આવે અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીં આવીને આરોપીઓની કસ્ટડીઓ અમારી પાસેથી મેળવશે